નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. ખેડૂત મિત્રો, હવે આપણે એક અજાબ ગામની અંદર પ્રગતિશીલ ખેડૂતની પાસે મુલાકાતે આવ્યા છે. ગિરનાર 4 મગફળીની અંદર કયા કયા રોગ આવે છે ને શું શું પ્રશ્નો છે ને તેમના વિશે મેં અગાઉથી તમને ચેતવાતા અને ખેડૂત મિત્રો જાણ કરેલી હતી કે ગિરનાર 4 મગફળી આપણા પડાની અંદર ફાવટ આવે તો જ આપણે વધારે વાવેતરનો આગ્રહ રાખવાનો છે. મેં અલગ અલગ વિડીયોની અંદર તમને બધી માહિતી આપેલી છે. તો ખેડૂત મિત્રો, હવે તેમાં શું શું પરિસ્થિતિ છે અને તેમના રોગ શું છે એમના વિશે વાત કરીએ. તેમની પહેલા ખેડૂત મિત્રો, કોઈ પણ નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દો, જેથી કરીને કોઈ પણ ખેડૂત મિત્રો આ માહિતીથી વંચિત ન રહી જાય, એટલે તમામ ખેડૂતને આપણી માહિતી પૂગી શકે એટલા માટે તમામ ગ્રુપમાં શેર કરી દેજો ખેડૂત મિત્રો. હવે આપણે ખેડૂતની પરિચય લઈને આગળ આપણે વાત કરીએ. ભાઈ, તમારું નામ?
રાજુભાઈ.
ગામ?
અજાબ.
તાલુકો?
કેશોદ.
હવે આપણે અજાબ ગામના કેશોદ તાલુકાના ખેડૂતને ત્યાં આવ્યા છે અને ગિરનાર 4 મગફળી વાવી એનો કેટલો સમય થયો છે આપણે અત્યારે અંદાજિત સમય?
2 મહિના જેવો.
2 મહિના જેવો સમય થયો છે, 45 એટલે 50-55 દિવસ જેવો સમય થયો છે. અને ખેડૂત મિત્રો, મગફળીને તમે જોવ તો ભાઈ કેમેરામેન જરાક આમ આગળ પાછળ આમ ઝૂમ કરીને બતાવો તો એટલે ખબર પડે કે આ પરિસ્થિતિ શું છે અત્યારે. તો ખેડૂત મિત્રો, આ મગફળીની અંદર લગભગ કોઈ જાતનો રોગ નથી દેખાતો, તો સુકાઈ જાય એનું કારણ શું છે? આસપાસના ખેતરોમાં તમે જોવો કાળી મકોડા જેવી મગફળી દેખાય અને આ ગિરનાર 4 મગફળીની અંદર આ પ્રશ્ન છે, એનું કારણ શું? તો હવે ખેડૂત મિત્રો, તમે કેમેરામેન જરાક ઝૂમ કરીને બતાવો. આપણે મગફળીની અંદર જે થળી આપણે થળ છે ને બીજી મગફળી કરતા એના મૂળ છે ને એ મજબૂત છે. જેમ આપણે મોટું ટ્રેક્ટર ને નાનું ટ્રેક્ટર હોય ને એટલો તફાવત બતાવે છે. બીજી મગફળીના મૂળ જોવું ને એના કરતા આ મગફળીના મૂળ છે ને મજબૂત વધારે દેખાય છે. તો ગિરનાર 4 મગફળીના મૂળ તમે જો, કેમેરામેન જરાક ઝૂમ કરીને બતાવો એટલે ખેડૂત મિત્રોને ખબર પડે. તો આની અંદર પ્રશ્ન શું છે? તો કે ભાઈ મૂંડો નથી, બીજો કોઈ સુકારાનો બીજો પ્રશ્ન નથી, પણ આમાં પ્રશ્ન એક જ છે કે કાળી ફૂગ છે. શરૂઆતના સમયમાં કાળી ફૂગ આવે તો કાળી ફૂગને હિસાબે એનો આખો ગ્રોથ અટકાવી દીધો છે. અત્યારે આ તમે જોઈ શકો છો, આની અંદર નાઇટ્રોજનની ગાંઠું, રાઇઝોબિયમની ગાંઠું પણ બંધાયેલી છે અને મગફળીની અંદર બીજા ટ્રીટમેન્ટ આપવાથી ઉપર તંતુમૂળ પણ ફૂટી ગયા છે. તો ખેડૂત મિત્રો, આ મગફળી જે પડાની અંદર ફાવટ આવે છે ને તે જ આમાં મગફળી એ પડાની અંદર વાવેતર કરવા લાયક છે. બાકી બધા ખેડૂત મિત્રો જો આ મગફળી વાવવા ઈચ્છતા હોય તો બધા ખેડૂત મિત્રોને આ મગફળી ફાવટ નથી આવતી એનું કારણ એ છે કે ખેડૂત મિત્રો, અમુક મગફળીની અંદર આ જે જમીનની અંદર વધારે ભેજ રહેતો હોય ને એને હિસાબે પાણી વધી જાય છે ને આ મગફળીને પાણી થોડુંક ઓછું જોઈએ છે, તો એને હિસાબે કાળી ફૂગ પણ ડેવલપ થાય છે. અને આ તમે જોયું છે તમારી નજર સામે કે આ છોડ ને આ છોડમાં કેટલો તફાવત છે. આ બધા એકી સાથે વાવેલા છે, તો આ છોડમાં જે નરવાઈ છે એ છોડનો તમે ગ્રીનરી જોવો, તંતુ મૂળ છે, તંતુમૂળ નવા ફૂટી ગયા છે, નાઇટ્રોજનની ગાંઠું છે. છોડને તમે આ રીતના આમ તમે મૂળને ખોલીને જોવ તો એમાં પણ કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, બરાબર? પણ કાળી ફૂગને હિસાબે આનો ખોરાક જ અટકાવી દે છે. એટલે આ એક જ મગફળી ગિરનાર 4 મગફળીની અંદર આ પ્રશ્ન રહે છે ખેડૂત મિત્રો. તો આ મગફળીને વાવતા પહેલા ખેડૂત મિત્રો આપણા ખેતરની અંદર કોઈ પણ ખેતર હોય, ગમે એવું ટાઈસવાળું પડવું હોય, કાળી માટી હોય, ઠંડુ ભેજવાળું જમીન રહેતી હોય, તો એમાં આપણે થોડી ઘણી આપણે વાવી અને ટ્રાય કરવી જોઈએ ખેડૂત મિત્રો. એક આરે બધો આખા ખેતરની અંદર વાવી અને આપણે ખેડૂત મિત્રો નુકસાનીમાં જઈએ છે. હવે આની અંદર એને ઘણી એવી બેક્ટેરિયાના ટ્રીટમેન્ટ કર્યા છે, બીજી પેસ્ટિસાઇડ દવાઓ વાપરી છે. તો આમાં તમને એટલી આપણે દવા કરી છે તો એનાથી તમને શું કાંઈ રિઝલ્ટ મળ્યું છે?
નહીં.
કોઈ જાતનું રિઝલ્ટ નથી મળ્યું. તો રિઝલ્ટ બીજી મગફળીમાં આપણે કોઈ જાતનો પ્રોબ્લેમ નથી ને ગિરનાર 4માં જ કેમ છે? આમાં મુંડાનું કોઈ નુકસાન નથી.
આખા ગામમાં આનાથી રાઈડ છે.
ગિરનાર 4 મગફળીનો આખા ગુજરાતની અંદર રાઈડ છૂટી ગઈ છે, એનું કારણ શું? તો કે ખેડૂત મિત્રો કાળી ફૂગ. અને ઘણા ખેડૂતના એવા કોમેન્ટુને પ્રશ્ન હતા કે એલા ભાઈ શરૂઆતમાં કે કાળી ફૂગ હોય પછી કાળી ફૂગ હોય, તો આમાં તો આ મૂળ તો કાળા થઈ ગયા છે, બરાબર? તો આ કાળા મૂળ થઈ ગયા છે, તમે જોઈ શકો છો આ કાળા મૂળ થઈ ગયા ને એની અંદર સળાપો પણ બેહી ગયો. અને હજી પણ ખેડૂત મિત્રો કોઈ ખેડૂત મિત્રોને ગિરનાર 4 મગફળી હોય અને કોઈ જાતનો રોગ ન દેખાતો હોય અને પછી પાછળથી જે 70, 75 કે 80 દિવસ પછી ખેડૂત મિત્રો મગફળીમાં સારો એવો ફાલ લાગી ગયા અને દોડવા થઈ ગયા પછી ખેડૂત મિત્રો દોડવા સડી જવાના પ્રશ્ન રહે, તો તેના માટે શું ટ્રીટમેન્ટ કરવું? તો ખેડૂત મિત્રો સુડોમોનાસ બેક્ટેરિયાનો સારો એવો તમારે આગ્રહ રાખવાનો છે. ટ્રાઇકોડર્માની જરૂર પડે, સફેદ ફૂગ દેખાય તો ટ્રાઇકોડર્મા વીડી નાખો. અને તે સિવાય ખેડૂત મિત્રો પેસ્ટિસાઇડ ખેતી કરતા હોય તો તેને સારી એવી કાળી ફૂગ અને સફેદ ફૂગ બંને ફૂગને કવર કરે તેવી દવાઓ છાંટવી પડશે. અને બીજી મગફળી કરતાં આ મગફળીની સરખામણીએ તમારે એક દવાનો ડોઝ મારતા હોય એની જગ્યાએ તમારે બે મગફળીની અંદર આમાં છે ને ડોઝ મારવા પડશે અને બે ડોઝ વાપરતા હોય ત્યાં ત્રણ ડોઝ વાપરવાનો જો આગ્રહ રાખશો તો તમે આનું ઉત્પાદન લઈ શકશો. હજી ખેડૂત મિત્રો તમારી પાસે સમય છે કે મગફળીની અંદર દોડવા થઈ ગયા પછી પણ દોડવા સડી જશે, તમારે હાથમાં કંઈ નહીં આવે, બી બમણું નહીં તમે લઈ શકો. એનું કારણ છે કે અમે આ બે બે વર્ષ ટ્રાયલ લીધા પછી અમે એના પૂરા અભિપ્રાય લીધા પછી જ તમને આ માહિતી શેર કરીએ છીએ ખેડૂત મિત્રો. તો આની અંદર હવે આ ખેડૂતને કોઈ બીજી ગમે એટલી મહેનત કરે ને તો એમાં કોઈ વળતર મળે એવી કોઈ શક્યતા દેખાતી નથી ખેડૂત મિત્રો.
હવે મગ વાવી દઈએ પાટલા.
હવે આ ખેડૂતોએ આ મગફળીની અંદર મગનું વાવેતર કર્યું છે, બરાબર?
મગ વાવી દીધા.
તો મગનું વાવેતર કર્યું છે તો હવે આ મગફળી તો ફેલ જ સમજવાની છે. એનું કારણ છે કે અત્યારે લગભગ 70થી 80% મગફળી ફેલ થઈ ગઈ છે. 15-20% મગફળી જે બચી છે ને તે મગફળીની અંદર પણ કાળા ડાઘ થઈ ગયા છે અને મગફળી હજી બગડવાની તૈયારી છે. તો હવે આ ખેડૂતના હાથમાં ગિરનાર 4 મગફળીનું બિયારણ પણ નથી આવે એમ. તો તમારું શું કહેવું છે કે કેવા કેવા ખેડૂતોએ આ મગફળી વાવવી જોઈએ? બધાના પડામાં થાય કે જે જમીનની અંદર ફાવટ?
ધારિયા ખેતરમાં વધારે સક્સેસ છે.
ઢાળિયા ખેતરની અંદર છે, પછી કોઈ ખેડૂત ઉનાળુ પિયત ન કરતા હોય એવા ખેડૂતને હજી બહુ વાંધો નથી આવતો.
એમાં મારે ગિરનાર 4 18 વીઘાની છે, એમાંથી 8 વીઘાનું ઉનાળુ પિત્ત હતું ને એમાં આવી જ પોઝિશન છે, બાકી કમ્પ્લીટ છે.
જે ઉનાળુ પિત્ત છે ને એવા ખેડૂત મિત્રો, એ ખેડૂત મિત્રો મેં અગાઉના વિડીયોમાં કીધું હતું કે જે કોઈ ખેડૂત મિત્રો ઉનાળુ પિત્ત કરતા હોય એવા ખેડૂત મિત્રો ગિરનાર 4 મગફળી વાવવાનો આગ્રહ ન રાખતા. આ ખેડૂતને મોઢેથી જ આપણે સાંભળ્યું ને કે મારે જે ઉનાળુ પિત્ત હતું ને એ પડાની અંદર આ જ પોઝિશન છે અને જ્યાં ઉનાળુ પિત્ત નહોતું કરેલું એમાં કાંઈ વાંધો નથી. ગિરનાર 4 મગફળી બહુ સારી છે, એમાં કોઈ જાતનો વાંધો નથી, આપણે એનો વિરોધ નથી કરતા. એમાં તેલની ટકાવારી સારી છે, ઓલિક એસિડ સારું છે, લિલોનિક એસિડ સારું છે, લાંબો સમય સુધી તેલ સંગ્રહી શકાય એવી ક્ષમતા છે, એક્સપોર્ટ ક્વોલિટીમાં દાણો હાલે છે, ઉત્પાદનની દ્રષ્ટિએ સારી છે, સારાની દ્રષ્ટિએ પશુને ખવડાવવામાં પણ આ મગફળી સારી છે. પણ ખેડૂત મિત્રો જે આપણી જમીનને ફાવટ આવે, ઉનાળુ પિયત ન કરતા હોય એવા ખેડૂત મિત્રોએ આ મગફળી વાવવી જોઈએ.
આમાં થ્રીપનું પ્રમાણ વધારે રહી.
આમાં થ્રીપ્સ આવે છે, ઘણા એવું કહે છે કે ભાઈ આમાં થ્રીપ્સ નથી આવતી, બરાબર? તો આમાં થ્રીપ્સ પણ આવે છે અને એ પ્રશ્ન છે. પછી હવે ખેડૂત મિત્રો ઘણા અત્યારે 2 વર્ષ થયા એવું છે કે મગફળીની અંદર અત્યારે વધારે ઉભરતો રોગ હોય તો એક મુંડા છે, વાયમોરમ છે અને અળસી નામની જીવાત છે અને નેમોટેડ છે. તો ખેડૂત મિત્રો આમાં નેમોટેડ નથી, આમાં કોઈ મુંડાનું નુકસાન નથી, આમાં કોઈ અળસી નામની જે જીવાત છે એને નુકસાન નથી કરેલું, કે આમાં વાયમોરમ નામની જીવાત જોવા નથી મળી. તો ખેડૂત મિત્રો આમાં કાળી ફૂગ એક વધારે ડેવલપ થાય છે, એક જ પ્રશ્ન છે. હું વારંવાર કહું છું, મેં અગાઉના વિડીયોમાં કીધું અને અત્યારે કહું છું કે આ એક જ તમારે કાળજી લેવાની છે. હજી તમારી પાસે સમય છે, પૂરતી કાળજી લેશો તો જ આપણે ઉત્પાદન લઈ શકશું. બાકી હજી ખેડૂત મિત્રો આપણા હાથમાં કંઈ રહે નહીં એવું તમે મગજમાં રાખજો અને પૂરેપૂરી કાળજી લેજો અને આ વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરીને તમામ ખેડૂત સુધી પુગાડવાની કોશિશ કરજો.
અને ભરતભાઈ આમાં 2380 રૂપિયાનો ખર્ચો કર્યો વીઘે.
વીઘે 2380 રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો,
ટોટલ આંકડો કાલે અમે બિલ હિસાબ મારી લીધો, 8 વીઘામાં 2380 રૂપિયાનો ખર્ચો કર્યો વીઘે.
છતાંય કોઈ જાતની વળતર નથી.
વીઘે નથી, વળતર નથી. આ છે એટલે મગ વાવવા પડ્યા.
છેલ્લે મગનું વાવેતર કરવું પડ્યું. ખેડૂત મિત્રો વિચાર તો કરો, નકર આપણે જુનાગઢ જિલ્લાની અંદર અજાબના ખેડૂતો ફર્સ્ટ નંબરમાં ખેતીમાં આવતા હોય ને તો હોશિયાર ખેડૂતો અને બધેમાં અગ્રેસર ઇઝરાયલની જેમ ટેકનોલોજી ધરાવતા ખેડૂતો હોય ને તો અજાબની અંદર, તો અજાબના ખેડૂતો માર ખાઈ ગયા હોય તો ખેડૂત મિત્રો બીજા ખેડૂતોની શું હાલત હોય તમે વિચાર કરો. આ હું તમને હકીકત તમારા સુધી માહિતી પુગાડવાની કોશિશ કરું છું, એટલે તમે ખેડૂત મિત્રો જરાક વિચારજો કે ગિરનાર 4 મગફળીની અંદર શું પ્રશ્ન છે.
ગિરનાર 4 નો
ખેડૂતોના મોઢેથી સાંભળીએ કે ગિરનાર 4 મગફળી વવાય કે ન વવાય?
હોય,
ના હોય.
ન વવાય.
39 હોય.
આ બટડી એક
ટૂંકી મુદતવાળી મગફળી વાવો.
ગમે.
જો આવા પ્રશ્નો આવતા હોય તો તમે 37 38 નંબર છે, પછી 41 નંબર મગફળી, અત્યારે જે કે 41 નંબરની મગફળી અત્યારે આવે છે ટૂંકી બટડી, એનું ઉત્પાદન સારું મળે છે.
વીઘે બે કટડી
39 આવે છે.
અમે વીઘે 30,000 રૂપિયાનું બી, 30,000 રૂપિયાનું બી લઈને વાવી ત્યાં.
આ 30,000નું બિયારણ લઈને ખેડૂત મિત્રો આમાં મગફળી વાવેલી છે, તો અત્યારે આ પરિસ્થિતિ છે. તો હવે આ ખેડૂતને આમાં બી પણ નથી થાય એમ, તો હવે આ ખેડૂતને કઈ રીતના ઉત્પાદન લેવું વિચાર કરો. હવે આ પરિસ્થિતિ છે ખેડૂત મિત્રો. તો તમે કોઈ પણ ખેડૂતોને આવતા વર્ષમાં વાવવાની હોય તો તમે આવી માહિતી એના સુધી પોગાડજો. અને ખેડૂત મિત્રો એક જ મગજમાં રાખજો કે આ ગિરનાર 4 મગફળીની અંદર જો રોગ આવ્યા હોય ને તો એમાં બીજી મગફળીની અંદર પણ આવી પરિસ્થિતિ આવી શકે અને જીવીસ માંડવીને પણ થોડી ઘણી તકલીફ થાય. એના કરતાં તમે 90 દિવસે પાકતી મગફળી જો આવા પડાની અંદર વાવશો ને તો સારું ઉત્પાદન લઈ શકશો અને તમે એમાં ઉત્પાદનમાં કોઈ વધારે ખર્ચા પણ નહીં કરવા પડે. અને બને ત્યાં સુધી ખેડૂત મિત્રો પેસ્ટિસાઇડનો આગ્રહ ઓછો રાખવો, ઓર્ગોનિક જૈવિક ઉપર ખેતી કરવાનો વધારે ભાર દેજો, એટલે આપણે ભાવિ પેઢીને બસાવી શકીએ.
હા ભરતભાઈ, અમારા ગામમાં 19 એગ્રો છે, 20મો એગ્રો હમણાં પડ્યો. ગામ નાનું, 20 એગ્રો છે, એમાંથી 10 એગ્રો વાળા અહીં વાડી આવી ગયા. એની બધી જાતની દવા એ એમ કે આ દવા છાંટો, આપણે છાંટી લીધી.
આ સાટો, આ સાટો, એ સાટો, બધી સાટો.
તો બધાયનો એક જ પ્રશ્ન આવ્યો હોય કે આ દવા છાંટો, આ છાંટો, પણ કોઈથી રિકવરી કોઈથી ન આવી.
આ છાંટો, એ કમાણા
આમાંય જો હુકારો કેવો છે.
બરાબર. તો ઈ એગ્રો વાળા કમાય છે, પણ મગફળીની અંદર તો કોઈ રિકવરી નથી.
કમાણા. અમારી પાસે ટોટલ બિલ સહિત આંકડા છે, 2380 રૂપિયાની દવા વીઘે ખર્ચો કર્યો.
તો હવે એટલી તમે આમાં દવાના ખર્ચા કરી નાખ્યા હોય તો હજી તો અડધે પલે પૂગ્યા છે, તો હજી તો આમાં અડધો પલો બાકી છે. માલ થયા પછીથી તો વધારે તકલીફ થાય.
રાજીનામું દેવાનું.
તો હવે આમાં શું આપણે ખેડૂતને આયોજન કરવું?
હવે આમાં મગ વાવ્યા, જેમ થાય એમ.
હવે આ ખેડૂતને મગ વાવ્યા સિવાય બીજો આમાં કોઈ રસ્તો જ નથી, બરાબર. તો ખેડૂત મિત્રો આ જરાક તમે કાળજી લેજો અને તમને ખાતરીપૂર્વક અમે તમને છે ને આ વિડીયોના માધ્યમથી તમને માહિતી આપવાની કોશિશ કરી છે. તો તમામ ખેડૂતોને આ ગિરનાર 4 મગફળી વિશે પૂરી કાળજી લેવી, નહીતર ખેડૂત મિત્રો હજી તમારી બાજી બગડી જાહે. આમાં મગફળી તમારા હાથમાં ઘરમાં આવે ત્યારે હાચી સમજજો.
ઘરમાં આવી ત્યાં હાથે આ.
બાકી ગિરનાર 4 મગફળીની અંદર આ પ્રશ્ન છે. અને ખરેખર ખેડૂત મિત્રો હું તો એવું કહું છું ખેડૂતોને અને બધાને કે યુનિવર્સિટીને આમાં કાંઈક પણ સંશોધન કરવાની જરૂર છે કે બીજી મગફળી કરતાં ગિરનાર 4 મગફળીની અંદર આમ રોગ પ્રતિકારક શક્તિ સારી દેખાતી હોય તો આ પ્રશ્ન આવવાનું કારણ શું છે? એની અંદર યુનિવર્સિટી થોડોક ભાર દઈને આની અંદર ઊંડાણપૂર્વક જો આમાં ખાસ નિરીક્ષણ કરે તો આમાં ખેડૂતોને ગિરનાર 4 માંડવી વાવવી પોહાય. બાકી આમાં ખેડૂત મિત્રો આ ગિરનાર 4 માંડવી વાવીને ખેડૂતો પાયમાલ થઈ જાય એવી પરિસ્થિતિ છે. તો આ વિડીયોને તમામે તમામ ગ્રુપમાં શેર કરીને તમામ ખેડૂત સુધી પુગાડવાની કોશિશ કરજો. જય માતાજી.